વર્લ્ડ મ્યુઝિયમ હતું ને, વર્લ્ડ મ્યુઝિયમ, એમાં એક ચિત્ર હતું વર્લ્ડ મ્યુઝિયમમાં. એ ચિત્ર કંઈક એવું હતું, એક પુરુષ એ સૂતા હતા અને બરાબર એના ચરણ પાસે એક સ્ત્રી એ બેઠા બેઠા એના ચરણ દબાવતા હતા. અને આ દ્રશ્ય જ્યારે બધા જેટલા પર્યટકો હતા એને જોયું, એટલે બધા પર્યટકો એકી સાથે બોલી ઉઠ્યા કે આ દ્રશ્ય નક્કી ભારતનું હોય એવું લાગે છે. સમજાય છે? કારણ કે આ વ્યવસ્થા ભારતમાં જ છે, બાકી આ ભારતને છોડીને વિશ્વમાં એકે ખૂણામાં આ વ્યવસ્થા નથી હો. એકે દેશમાં આ સંસ્કૃતિ નથી, આ પરંપરા નથી, આ મર્યાદા નથી. જે મર્યાદા, જે પરંપરા, જે વિરાસત, જે સંસ્કૃતિ જે ભારત વર્ષની અંદર, અને એમાં જે ચર્ચા કરી રહ્યા છીએ, વિશેષતઃ આ પરંપરા આપણા વિસ્તારમાં છે સાહેબ. આ ઈ દેશ છે સાહેબ, જે દેશની અંદર રામ થયા, જે દેશની અંદર કૃષ્ણ થયા, જે દેશની અંદર ભગવાન શંકર, મહાપુરુષો, ભક્તો, ઋષિ, મુનિ, યોગી, તપસ્વી બધા આ દેશની અંદર થયા છે સાહેબ. આ ઈ ઈ ધરાતલ છે, આ ઈ દેશ છે, આ ઈ ધરતી છે જ્યાં સુરવીર થયા છે, જ્યાં સુરાપુરા થયા છે. એક ખેતર એવું નથી કે સાહેબ અહીંયા આપણા હુરાપુરાનો બેઠા હોય સાહેબ, જે આપણી રક્ષા ન કરતા હોય. આ ઈ દેશ છે સાહેબ. હે, શું વાત કરવી? અને આપણે ભાગ્યશાળી એટલા માટે કેવું પડે કે આપણે આ દેશને જન્મ આપ્યો ઈશ્વરે. આપણે બધા ભાગ્યશાળી છીએ. અને આપણે બીજી એક મજા એ છે, જો અહીંની આપણા આપણા જ્યારે ભારતના લોકો છે આપણા, એમાં ભારતની અંદર તમે ખાસ કરું કહું કે આપણા ગુજરાતના લોકો, એમાં ગુજરાતમાં કાઠિયાવાડ પાછું, કાઠિયાવાડ પંચ પ્રાણ છે. આ શરીર હોય ને, એ એક તો શરીરની કિંમત, એ શરીરની અંદર વિશેષ કિંમત કે નહીં તો કે હૃદયની, અને હૃદયની અંદર વિશેષ કિંમત કે નહીં પંચ પ્રાણની. સમજાય છે? એક તો ભારતની તો વેલ્યુ છે જ, અને એને ભારતની અંદર જો કોઈ હૃદય હોય તો ગુજરાત છે. યાદ રાખજો, આપણું ગુજરાત હૃદય છે સાહેબ. ભારત વર્ષનું જો કોઈ હૃદય હોય તો આપણું આ ગુજરાત છે. અને જેમ કહ્યું કે હૃદયની અંદર પણ જે વધારે કિંમતી પંચ પ્રાણ હોય, એમ ગુજરાતની અંદર પણ જો કોઈ પંચ પ્રાણની કોઈ વિસ્તાર ભૂમિકા ભજવતો તો આપણો કાઠિયાવાડ છે સાહેબ. આ પંચ પ્રાણ છે.
એના જેવી મજા ક્યાંય નથી સાહેબ. અને તમે જુઓ, નમણા રૂપાળા આ બધું અહીંયા છે, બધું આમ, આ ક્યાંય પાછું બીજે ક્યાંય નથી. બાકી તમે ચીનમાં જાઓ તો ગોટે ચડી જાઓ, અને એવા ગોટે ચડો તમે ત્યાં આમાં ખબર જ ન પડે, બધા હરખા જ લાગે. બધી માતાઓ ને બહેનો ને એ બધું હરખું લાગે ને બધા ભાઈઓને તમે જુઓ તો એ બધા હરખા જ લાગે. આપણે એમ થાય કે આ બધા કેમ એડજસ્ટ કરતા હશે, આમાં તો વિચાર આવે. હે, હા, આ કરામત છે ઈશ્વરની કે એ ઓળખી લે છે એ સારું છે. આ બધું ઓળખાય નહીં હવે, બધા હરખા જ લાગે. અને આપણે અહીં બધા અલગ અલગ. અને રૂપ ને રંગ તમે જુઓ, વેસ્ટ ઇન્ડિઝમાં જાઓ તો બધા તમે આમ કાળિયા જ જોવા મળે, કલર જાય તો પૈસા પાછા. અને એ કલર કોણ જાણે કેવો ખબર નહીં કાંઈ, કેવો હું થયું છે સમજાતું નથી કઈ. હે, એ આપણને જોતા એવું લાગે કલર જાહે નહીં. એમાં એવું છે, હું તમને બધાને સમજાવું. વાત એમ છે જાણે કે ભગવાને છે ને પિંડો બનાવ્યો, બરાબર છે? જેમ બહેનો બધા જે લોટ બાંધતા હોય ને, લોટનો જેમ પિંડો બનાવે ને એમ પિંડો ભગવાને બનાવ્યો અને પછી આમ રોટલી બનાવી, પણ થોડાક આમ ઉતાવળમાં બનાવવા ગયા ને એમાં કાળી થઈ ગઈ. પછી ભગવાને વિચાર કર્યો કે આને ક્યાં મારે નાખવી, આવડું આ વિશ્વ છે. હે, એટલે એ રોટલી ઉઠાવી સીધી આમ વેસ્ટ ઇન્ડિઝમાં નાખી દીધી, બધા કાઢીએ છે. તો ઈશ્વરની બનાવટ, આમાં તો આપણે કઈ અસ્વીકાર ન કરી શકીએ. અને પછી ભગવાને કીધું કે આ હું હું બ્રહ્મ છું ને મારાથી આ ભૂલ ન થવી જોઈએ. એટલે બીજી વખત બનાવવાનો પ્રયાસ કર્યો, એ વધારે ધ્યાન રાખવા માંગે તો સફેદ થઈ ગઈ, એકદમ વ્હાઈટ થઈ ગઈ. ઓહો હો, આ વળી પાછી ભૂલ થઈ ગઈ, એકદમ વ્હાઈટ થઈ ગઈ. એટલે ઉઠાવીને સીધી સીધી આમ બ્રિટનમાં નાખી દીધી. અને એટલા એ બધા ભૂરિયાઓ બધા એટલા વ્હાઈટ, એટલે આપણે એમ થાય કે આ માણા એકદમ વ્હાઈટ પણ ન હોવો જોઈએ, એકદમ બ્લેક પણ ન હોવો જોઈએ. અને ભગવાન આજ વખતે કીધું કે આજ વખતે હવે મારે બરાબર ધ્યાન રાખવું છે, હું બ્રહ્મ છું, મારાથી ભૂલ થાય બિલકુલ મને ગમે નહીં. એટલે એને બરાબર ધ્યાન રાખ્યું અને ધ્યાન રાખીને રોટલી બનાવીને અને એને જેવી જોતી હતી ને એવી બની હો.
અને પછી એમ તો કે હા હવે બરાબર છે. અને પછી એને ઉઠાવી વિચાર કર્યો આને ક્યાં નાખવી? આખે આખા વિશ્વની અંદર આમ દ્રષ્ટિપાત કર્યા પછી એને એક જ ખૂણો ગમ્યો, એ ખૂણો છે આપણો ભારતનો સાહેબ. ન્યા પધરાવી બધા બેલેન્સમાં. અને એટલે અને એમાંય તમને વાત એ કરું કે એમાંય ગુજરાત, જો તો ગુજરાતની બહાર હજી ક્યાંક ને ક્યાંક હજી આમ જાઓ તમે અમુક વિસ્તારમાં, હે તો થોડુંક હજી એવું લાગે. પણ એમાંય આપણા ગુજરાતમાં કાઠિયાવાડમાં આવે તો આમ થોડુંક આમ બધું બરાબર લાગે. એમ થાય કે ના, આપણે માણસો સાથે બેઠા છીએ, ભાવુક વ્યક્તિઓ સાથે બેઠા છીએ, ભજનિક વ્યક્તિઓ સાથે બેઠા છીએ એવું લાગે. અને એવું લાગે મુખના દર્શન કરતા સાથે કે ભગવાન કૃષ્ણ પરમાત્માને પોતાનું પરમ તેજ એની અંદર પ્રસ્થાપિત ન કર્યું હોય, આવું ક્યાંક લાગે સાહેબ.